જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો હશે મિત્રો. આજે આપણે જવાનું છે કપડાની ખરીદી કરવા, એટલે કે રાધનપુર. તો આપણા ફ્રેન્ડ આવે છે બાઇક લઈને, તો આપણે એમની સાથે જવાનું છે કપડાની ખરીદી કરવા. જય માતાજી મિત્રો, મારા વ્લોગને તમે જોતા રહેજો આગળ સુધી. જય માતાજી મિત્રો.
જો આપણા ફ્રેન્ડ મિત્રો આવી ગયા છે બાઇક લઈને, તો આપણે જવાનું છે એમની સાથે. તો મિત્રો, જો આપણે ઘરેથી નીકળી ગયા છે ફ્રેન્ડને ત્રણેય, તો આપણે મિત્રો ગામમાં પણ પહોંચી ગયા છે. જો આ છે મિત્રો અમારું ગામ. કેવું લાગ્યું અમારું ગામ? જો મિત્રો, રોડ માથે આપણે પહોંચી ગયા છે. બાઇક સારું છે 50ની સ્પીડમાં. મિત્રો, વચ્ચે આવે છે ગોગા મહારાજ. જો મિત્રો, વચ્ચે પણ ગોગા મહારાજના દર્શન થઈ ગયા છે, એટલે તો મિત્રો સારું કહેવાય કે વચ્ચે મિત્રો ગોગા મહારાજના આપણા દર્શન થઈ ગયા છે. તો આપણો ફ્રેન્ડ ચલાવે છે મિત્રો બાઇકને, આ વચ્ચે બેઠા છે સોના ઠાકોર ને આપણે બેઠા છે જો મિત્રો પાછળના ઠાઠામાં. જો મિત્રો, કેવો મિત્રો વાયરો હોય અને આપણે જવાનું ત્રણ કપડાની ખરીદી કરવા. મિત્રો, પહોંચી ગયા છે રાધનપુર. તો મિત્રો, આ છે અમારું રંગીલું રાધનપુર. તો મિત્રો જો કેવો મિત્રો મસ્તનું રંગીલું રાધનપુર છે. મિત્રો, મજા આવશે મિત્રો આ તો ખરીદી કરવાની, તો બહુ મજા. એટલે ત્રણે એક પણ ફ્રેન્ડ આવે ને આપણી સાથે આવવાનો છે રાધનપુરની અંદર, એ પણ આપણે વેટિંગ કરે છે, એને પણ આપણી સાથે કપડાં લેવાના ને એટલે. તો મિત્રો હે ને જો આ ચારે ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે, કાનજી અને આપણે મોમજી અને સોડો. જો આ બે ફ્રેન્ડ તો કેવા બેસી ગયા છે, થાકી ગયા લાગે મને તો એવું લાગે. જો એક તો ખાઈ નહીં આવ્યો લાગતો ઘરે ન ખાઈ. આ જો મોમજીભાઈ હોસ્ટેલવાળા, જો હોસ્ટેલમાં એકલા એકલા રહે ને તો આ કઈ પણ એકલા જ રહે રહે. તો આપણી સાથે તો ખાલી કપડાં રહેશે ને ત્યાં સુધી જ રહેશે, પાછા તો એકલા જતા રહેશે ઘરે.
રવિવાર હતો.
મને સીસીટીવી આલો, મારું તો એક કામ તમે
થોડાક સસ્તા થોડા સારા.
2 મિનિટ ભલે આમાં કરો. 4 4 9 8 8 8 11 14.
લાવવા તો
2 વખત 6, 2 વખત 5, 3 6.
જો તે બતાવે છે મિત્રો સારી સારી ક્વોલિટીની પેન. મિત્રો, આ સિક્સ પકડી મિત્રો આપણને ગમતી નથી, કેમ કે બધી આપણે પહેરતા જ નથી એવી મિત્રો. ફેન્સી પેન્ટ પહેરે છે મિત્રો આપણે. જો મિત્રો, આ ભાઈ તો જો પેન્ટ પણ મિત્રો પહેર લીધો છે, ઉપડા ઉપર બે પેન્ટ પહેર્યા. જો એની પેન્ટની જે પેન્ટ પહેરે. તો મમ્મી ભાઈ જો થેલી લઈને ઊભા હે ને એક ભાઈ તો કેવડે હાથ દઈને ઊભા. જો શું મમ્મી ભાઈ ભારી જાય, જો જો કરી રહ્યા ત્યાં આગળ.
હા, આ શર્ટ તો જુઓ મિત્રો, નવી નવી ડિઝાઇનમાં છે શર્ટ.
બીજો પેન્ટ બીજો તો યાર પેન્ટ પણ આવો કાઠો.
હા, ને આવડે જ.
પેલો પેન્ટ
હવે અમારા કરતા મોટા છે બધા આગેવાનો છે. અહીંયા તો બંટીની મોટા
હું અંદરથી બોલેલા.
એને ખબર છે પણ
અંદરથી બોલે.
મોટા હે તો પછી, મોટા હે તો પછી એને મોટા જ કહેવાય ને, નાના ના કહેવાય ને.
તમને કીધું કે આવું કરાવી દો, પૈસા
પણ ઊંચાઈ પ્રશ્ન રાખવાનો. ગામ વાળા હે ને ઊંચા હે બહુ બધા આપણે.
કોઈ ના કરે. ગામવાળા કહેવાય નહીં, સાચી વાત.
એટલે ખરેખર ગામ વાળા યાર
ગામની દીકરીઓનું તો વિચારો યાર.
એટલે
એ ફરી ગયા. એક જ ધોરકડા મેં બાર ગામના.
હા મિત્રો, આ ભાઈ તો શર્ટ પણ પહેરી લીધો છે મિત્રો, નાયા વગરનો. જો શર્ટ ને આ જો પાછળ કમલેશભાઈ પણ જો, હા હા, જબર મસ્ત લાગો હો ભાઈ. જ્યારે આ બ્રાન્ડ ટી શર્ટ પણ એમને લઈ લીધી. જો જો ચેક કરી રાખ કેવી લાગે. આ ભાઈ તો શર્ટ પહેર્યું એવું કાઢી મૂક્યું મિત્રો. મોમજીભાઈ તો મિત્રો તે બીજી દુકાનથી કપડાં લેશે. જો મિત્રો લુગડા મિત્રો જો એ ડિઝાઇનમાં તમને અહીં મળી જશે આ ભાઈના ત્યાં. મિત્રો આજે તો ચેક કરે કેવું લાગે એ ટી શર્ટ. જો મિત્રો આ છે, હા હા, જો શર્ટ ને બર્ટ ટી શર્ટ બી શર્ટ ચેક કરી રહ્યા ને મમજીભાઈ તો એમનું ઊભા છે, એમને કંઈ લેવાનું લાગતું નથી ને. ના ના લેશે પણ એ અહીં પસંદ નહીં આવતા હોય કપડાં. જો તો અલગ અલગ ડિઝાઇનના શર્ટ મિત્રો ખરીદી કરતા કરતા મિત્રો થઈ ગયું છે આપણે મિત્રો મોડું, કે રાત પડી ગઈ છે. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છે રાધનપુરથી. મિત્રો અંધારામાં મિત્રો જો આપણે ઘરે જવાનું છે અને મચ્છર તો મિત્રો એટલા પડી રહ્યા ને વાત જવા તો આંખા મારે બાઈકે મિત્રો નહીં ચલાય એમ. જો હે મિત્રો રાતે મિત્રો પહોંચશું 8-9 વાગે ઘરે. મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી બધા મિત્રોને.